ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. નમસ્તે મિત્રો, આ વાર્તા સોનુ ભાભીની છે. સોનુ ભાભીને તેની બહેનના લગ્નમાં તેની બહેનના સસરાએ કઈ રીતે કાર્યક્રમ ગોઠવ્યો તે વિશેની વાત છે. તો ચાલો કહાની શરૂ કરીએ. સોનલ ભાભી વિશે તમને બધાને કહેવા માંગુ છું કે તે એક સંપૂર્ણ અને સુંદર શરીરવાળી મહિલા છે. મને ખબર નથી કે કેટલા લોકો તેના પર નજર રાખે છે, પરંતુ જ્યારે તે ઘરની બહાર કે ગમે ત્યાં વિસ્તારમાં જાય ત્યારે મોટાભાગના લોકો તેની તરફ જોતા હોય છે. તેનું શરીર હવે ખૂબ જ સુંદર બની ગયું છે, ખાસ કરીને તે નાભી. અને કોઈપણ રીતે તેને સાડી નાભીની નીચે પહેરવાની આદત છે, તેના કારણે તે ખૂબ જ સુંદર લાગે છે, જાણે કે સ્વર્ગમાંથી ઉતરી આવેલી અપ્સરા. કોઈ પણ તેને જોવે તો તેના મનમાં અવશ્ય આ ગીતની કડીઓ આવવા લાગે કે તું મુમતાજ હૈ મેરે ખાબો કી, તુજ સા જમી પે કહાં. ફેમિલી ફંક્શન હોય કે ખીચોખીચ ભરેલું માર્કેટ, લોકોની નજર તેના પર કેન્દ્રિત હોય છે. મિત્રો, આ ઘટના બે હજાર ઓગણીસની છે, પરંતુ આ ઘટના બે હજાર અઢારમાં શરૂ થઈ, જ્યારે તેની નાની બહેનના લગ્ન થયા. તેની નાની બહેનના સસરા એટલે કે મનોજજી, જેઓ એક રિટાયર ઓફિસર છે. તેમની એટલે કે ભાભાની ઉંમર અડતાલીસ વર્ષની છે. તેનું વજન એંશી કિલો છે અને તેની ઊંચાઈ ઘણી સારી છે. તેનું શરીર પણ ખૂબ જ સારું છે. એ લગ્નમાં ભાભીનો આખો પરિવાર સામેલ હતો. ભાભીની નાની બહેનના લગ્ન હતા, તેથી બધાએ હાજરી આપવાની હતી. પણ ભાભીના પતિનો પોતાનો વ્યવસાય છે, તેથી તેઓ કામમાં ખૂબ જ વ્યસ્ત હતો અને તે ભાગ્યે જ કામથી રજા લેતો. લગ્ન ખૂબ જ સરસ રીતે થયા. આ દરમિયાન વરરાજાના પિતા મનોજજી મારી બહેનના સસરાને ભાભી હોય. એની નજર શરૂઆતથી જ ભાભી ઉપર હતી. તે ભાભો કોઈને કોઈ બહાને ભાભી સાથે વાત કરવાનું વિચારતો હતો. શરૂઆતમાં તે ભાભી સાથે ખૂબ સરસ રીતે વાત કરતો, પણ ક્યારેક તે ભાભી સાથે એવી મજાક કરતો એટલે શંકા પણ થતી કે ભાભો મારા પર નજર રાખી રહ્યો છે. આખા લગ્ન દરમિયાન એ મને એકલી જોતો તો તરત જ મારી પાસે આવીને મારી સાથે વાત કરતો, મારી યુવાનીનો આનંદ માણતો અને આવું કરવામાં અટકતો નહોતો. મેં ઘણી વખત મારી ચોરાયેલી આંખોથી તેને જોયો હતો.
ઘણી વખત મેં જોયું કે જ્યારે હું તેની પાસેથી પસાર થતી ત્યારે તેની નજર મારી હલતી કમર પર રહેતી અને તે નિસાસો નાખતો અને તેના દબાવતો. લગ્ન પૂરા થયા અને મારે મારા પતિના કામને લીધે ત્યાંથી જલ્દી જવું પડ્યું. મારી બહેનનું સાસરું મારા ઘરથી લગભગ પચાસ કિલોમીટર દૂર હતું. એક દિવસ વહેલી સવારે મારી બહેનના સસરાએ મારા પતિના ફોન પર ફોન કર્યો અને કહ્યું કે કાલે સવારે આપણે ફરવા જવાના છીએ અને તમારે પણ આવવું પડશે. મારા પતિએ જવાની ના પાડી, કારણ કે તેમની પાસે ઘણું કામ હતું, જેના કારણે તેમને રજા મળી ન હતી. પરંતુ ભાભાએ સમજાવટ બાદ તેણે મને તેને લઈ જવાની રજા લઈ લીધી. મારા પતિએ મને કહ્યું, તારી બહેનના સસરાનો ફોન આવ્યો હતો. તેઓ ફરવા માટે બનારસ જવાના છે, તેથી આપણને તેમની સાથે લઈ જવા માંગે છે. તને ખબર છે કે હમણાં કામ વધી ગયું છે એટલે હું કામ છોડીને જઈ શકતો નથી. મેં તેને તારી આવવાની હા પાડી છે, તું તેમની સાથે જા. ભાભીને પતિ વિના ક્યાંય દૂર જવાનું મન થતું નહોતું, પણ તેમ છતાં ભાભી જવાની તૈયારી કરવા લાગી. બપોરે બે વાગ્યે બહેનના સસરા તેમને કારમાં ભાભીને લેવા આવ્યા. આખા રસ્તામાં તે ભાભો ભાભી સાથે મજાક કરતો અને ભાભીને અહીં તહીં અડીને ખીજવતો હતો. ભાભી પણ તેમની સાથે હસવામાં અને મજાક કરવામાં વ્યસ્ત હતી, કારણ કે ભાભીને મોટી ઉંમરના ભાભા ગમે છે. તેઓ વધુ સેટલ અને અનુભવી હોય છે. તેવી જ રીતે ભાભો પણ દેખાવમાં ખૂબ જ સુંદર હતો અને હસમુખ પણ હતો. એક કલાકમાં ભાભી બહેનના સાસરે પહોંચી ગઈ. ભાભીને એક અલગ રૂમ આપવામાં આવ્યો, જે ભાભાના રૂમની બાજુમાં હતો. બીજી સવારે અમારે બનારસ જવા નીકળવાનું હતું. ભાભી પણ જાણતી હતી કે ભાભાના દિલમાં મારા પ્રત્યે કંઈક છે, પણ ભાભી તેમને એવું કંઈ કહેવા માંગતી ન હતી. ભાભી આ બધું પહેલાં કન્ફર્મ કરવા માંગતી હતી કે તે ખોટું વિચારી રહી નહોતી ને? મારા વિચાર ખોટા પણ હોઈ શકે. ભાભીની બહેનના પતિ કાર ચલાવી રહ્યા હતા. ભાભો અને ભાભી પાછળની સીટ પર બેઠા હતા. આખી મુસાફરીમાં ક્યારેક આંખો પહોળી થાય તો બંને હસી પડતા. એક બે વાર તેના અને મારા હાથ એકબીજાને સ્પર્શતા. અમે એકબીજાને જોતા. અમે સવારે દસ વાગ્યે બનારસ ઘાટ પર પહોંચ્યા. ઘાટ પર ઘણી બધી ભીડ હતી, તેથી ભાભાએ કાર એક અલગ જગ્યાએ પાર્ક કરાવી, જેથી અમે આરામથી સ્નાન કરી શકીએ. નહાવા માટે સારી જગ્યા હતી, પણ કપડાં બદલવાની જગ્યા નહોતી.
કદાચ ભાભાને આ વાતનો અહેસાસ થયો હતો અને કાર એવી રીતે પાર્ક કરી હતી કે અમે એની આડમાં કપડાં બદલવામાં કોઈ તકલીફ ન પડે. ભાભીને જોઈને તેણે હકારમાં માથું હલાવ્યું, જાણે તે આરામદાયક હોય. પછી અમે પણ વિચાર્યું કે કારની પાછળ કપડાં બદલી લઈશું. અમે બધા નદીમાં નહાવા ગયા. બધા નદીમાં નહાતા હતા, પણ ભાભીની નજર વારંવાર મારા શરીર પર હતી. ભાભો મારાથી થોડે દૂર સ્નાન કરી રહ્યો હતો. તેનું ધ્યાન નહાવા પર ઓછું અને ભાભી પર વધુ હતું. તે ઉત્તેજિત થવા વધુ કેન્દ્રિત હતું. તે ઊંડા પાણીમાં જઈને તેનું સમારકામ શરૂ કરી દેતો હતો. જ્યારે અમારી આંખો આ રીતે એકબીજાને મળતી ત્યારે ભાભી હોઠ મોંમાં એવી રીતે દબાવતી અને બંને હસતા. ભાભો પણ ધીમે ધીમે મારા કાર્યનો અર્થ સમજી ગયો હતો. ભાભીનું શરીર વધુ રોમાંચક દેખાઈ રહ્યું હતું, કારણ કે તે પાણીથી ભીનું હતું. ક્યારેક ભાભો તેમની ચોરાયેલી આંખોથી મારી ડાબલી તરફ જોતો, તો ક્યારેક મારા હોઠ તરફ જોઈને આંગળીઓ ફેરવતો હતો. હવે ભાભી ધીમે ધીમે તેનો ઈરાદો સમજી રહી હતી. આ બધું જોઈને ભાભી હસતી અને અભિનય કરતી રહેતી. એકવાર ભાભીએ બધા તરફ જોયું કે કોઈ જોઈ રહ્યું છે કે નહીં. જ્યારે ભાભીએ જોયું કે કોઈ મને જોઈ રહ્યું નથી, ત્યારે પાણીમાં ડૂબકી મારી અને જાણી જોઈને હૂક ખોલ્યું અને બહાર આવીને એવો ડોવ કર્યો કે હૂક એની જાતે ખુલી ગયું છે. તે જ સમયે તેણે ભાભાના ઈરાદાનો જોવા માટે તેની તરફ જોવાનું શરૂ કર્યું અને જોયું કે ભાભો તેમનો ઢીંગલો પકડી રાખ્યો હતો. આ જોઈને મારી ડાબલીમાં કંઈક થવા લાગ્યું. હવે ભાભી સમજી ગયા હતા કે ભાભાનો ઈરાદો મારા શરીરને જોવાનો છે અને ભાભો તેનો આનંદ માણવાનું ચૂકશે નહીં. તેથી ભાભીએ ભાભાને વધુ ત્રાસ આપવાની યોજના બનાવી અને તેના પર કામ કરવાનું શરૂ કર્યું. ભાભી ધીમે ધીમે પાણીમાં એવી રીતે આગળ વધી કે જાણે કોઈને ખબર ન પડે. ભાભી તરત જ ભાભાની ખૂબ નજીક આવી અને જાણી જોઈને પગ તેના પગ પર મૂકવા લાગી. આ બધું ભાભા માટે ગ્રીન સિગ્નલ સાબિત થયું અને તે મને વારંવાર ચીડવવાનું શરૂ કર્યું. ક્યારેક તે પાણીની અંદર મારી કમર પર હાથ નાખતો અથવા ક્યારેક મારી પાછળ આવી મને પકડી લેતો. ભાભી તેની સાથે દરેક વસ્તુનો આનંદ માણી રહી હતી અને હવે થોડુંક નર્વસ અનુભવવા લાગી હતી, ત્યારે ભાભાએ ગુપ્ત રીતે મારી પીઠ પર ચુંબન કર્યું. આ હુમલાને કારણે ભાભી થોડી ડરી ગઈ અને ભાભીનો અવાજ બહાર આવતા આવતા બચી ગયો. ભાભીને તેના પર થોડો ગુસ્સો આવ્યો અને કહ્યું, ભાભા, કોઈએ જોયું હોત તો? પણ ભાભાએ જે રીતે ભાભીને બકી કરી તેથી ભાભીને કંપારી છૂટી ગઈ. ભાભીની ડાબલી જાગી ગઈ. સ્નાન કરતી વખતે બધી સ્ત્રીઓએ નક્કી કર્યું કે આપણે એક પછી એક કપડાં બદલવાનું શરૂ કર્યું. છેલ્લે ભાભીનો વારો આવ્યો. ભાભો કદાચ મારા બદલવાની લાંબા સમયથી રાહ જોઈ રહ્યો હતો. ભાભો એવી રીતે ઊભો હતો કે ભાભી તેને દેખાતી હતી અને બાકીના બધા પણ દેખાતા હતા, જેથી જો કોઈ જોવે તો તેઓ સુરક્ષિત રહી જોઈ શકે. ભાભી સામે જોઈ રહ્યા હતા. ભાભી પણ ઈચ્છતી હતી કે તે જોઈને આગળ વધે, કારણ કે તેના બનાવેલા તંબુએ ડાબલીમાં થોડી આગ લગાવી દીધી હતી. આ જોઈને ભાભો પણ ખુશ થઈ ગયો, કારણ કે તેને નક્કર સામગ્રી દેખાઈ રહી હતી જે તેના હેઠળ આવવા તૈયાર હતી. ભાભીની ભાભાની પત્નીનું ઘણા સમય પહેલાં અવસાન થયું હતું અને તેણે આજ સુધી કોઈ મહિલાના શરીરને સ્પર્શ પણ કર્યો ન હતો. આ કારણે તેનામાં તાપ આવે તે સ્વાભાવિક હતું. ભાભાએ બનાવેલો તંબુ જોઈને ભાભીને તેનો લાભ લેવો હતો અને હવે ભાભો ભાભીને હાંકી કાઢવામાં આતુર છે. જો ભાભીને તક મળશે તો ભાભા સાથે મળીને આગળનું કામ કરશે એવું વિચારીને ભાભી અટકી ગઈ. જો મિત્રો આગળનો ભાગ સાંભળવો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને હા, જતાં પહેલાં આ વાર્તા એક કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે કશો પણ સંબંધ નથી. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.